પ્રિય દર્શકો, આ વાત છે ગ્વાલિયર પ્રદેશના મગરોલી ગામની. ત્યાં ઘણા ભક્તો રહેતા હતા. બધાને એક દિવસ વિચાર થયો કે ચાલો સંઘ લઈને છપૈયા ઘનશ્યામ મહારાજના દર્શન કરતા આવીએ. તે દિવસે બધાને ચાલતા જવાનું. સંઘ લઈને બધા નીકળ્યા. મહારાજના ભજન કીર્તન કરતા કરતા સંઘ પહોંચ્યો છપૈયા ધામ. આજ કોઈના હૈયામાં હરખ માતો નથી. ભગવાન સ્વામિનારાયણની જન્મભૂમિને સૌએ વંદન કર્યા, દંડવત કર્યા અને સૌ મંદિરે દર્શન કરવા ગયા. હવે સંઘમાં એક વૃદ્ધ ડોશીમાં હતા. એમાંય માડીને આંખે ઓછું દેખાય, તે બિચારા જાળીમાંથી નેજવા માંડી માંડીને જોયા કરે. હવે ગઢા ડોશીમાં તે આગળ પણ જઈ શક્યા નહીં. બધા ભક્તો આગળ મંદિરમાં જતા રહ્યા, પણ ડોશીમાંથી જવાયું નહીં. તે બિચારા જાળીએથી જોયા કરે. હવે એક તો જાળીને દેખાય ઓછું ને ભક્તો એટલા જાજા, તે માડીના દર્શન બરાબર થયા નહીં. માડી બહુ અકળાયા. ડોશીમા મનમાં વિચારો કરે છે કે હું પ્રયાગરાજ ગઈ હતી તે ત્યાં મને કેટલા નજીકથી સુંદર વાઘા ઘરેણા સાથે મહારાજના દર્શન થયા હતા. પછી હું કાશીપુરીમાં ગઈ, ત્યાંય મને નજીકથી દર્શન થયા. અયોધ્યામાંય મને અંગે અંગ ઘરેણા સહિત બધા ઝીણવટ ભર્યા દર્શન થયા. અરે રે, મારા ગામમાં હું કેવા સરસ મહારાજના દર્શન કરું છું, પણ અહીંયા હે સર્વાવતારી ભગવાન સ્વામિનારાયણ, આવડું મોટું તમારું ધામ ને દર્શન નહીં. હે વાલા ઘનશ્યામ, હે ધર્મ ભક્તિના પુત્ર, તમે સર્વોપરી ભગવાનને દર્શન સાવ આવા. અમને ગઢા માણસને આંખે દેખાય નહીં, તમારે ધામે તમારે દર્શન આવી ને સાવ દર્શન વિનાની રહીશ. આ તમારું જન્મસ્થાન ગણાય મહારાજ. અહીં તો ઘનશ્યામના દર્શનનો કેટલો મહિમા છે પ્રભુ. હે પ્રભુ, દયા કરો, દયા કરો મહારાજ. આ તો આભાસ માત્ર નહીં જેવા દર્શન થાય છે. આટલું કહીને માડી તો બહુ દિલગીર થઈ ગયા. આ બાજુ પ્રભુ ડેરામાં બેઠા બેઠા માડીની પ્રાર્થના સાંભળે છે. માડી સાચા હૃદયથી પોકાર કરી રહ્યા છે, પણ ભગવાને હજી તપાસતા હતા કે માડી હજી આગળ શું કરે છે. પણ ડોશીમાં તો એમ નામ વલખા માર્યા જ કરતા હતા. બીજા બધા તો દર્શન કરીને ફટફટ નીકળી ગયા, પણ ડોશીમાને હૈયે હજી દર્શન કરવાનો સંતોષ થયો નહોતો. માડીને વલખા મારતા જોઈ મહારાજને આજે મૂર્તિ રૂપે રહેવાયું નહીં. ત્રણેય ડેરામાં એક સાથે સૂર્ય જેવો પ્રકાશ નીકળ્યો. ડોશીમાં તો જોઈ રહ્યા કે આ હા હા આ હા હા, દસે દસ મૂર્તિઓ એક સાથે જળહળ જળહળ એવી અદ્ભુત દેખાય. પણ એવા વસ્ત્ર અલંકાર સાથે બધા દર્શન થયા તે ડોશીમાં ઓળખી ન શક્યા કે આમાં ઘનશ્યામ મહારાજ કોણ?
ત્યાં તો ઘનશ્યામ મહારાજ સિંહાસનથી પટ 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 નીચે ઉતર્યા ને માડીની સામે આવીને ઊભા રહ્યા કે માડી, જુઓ, આ બધા દેવોના દર્શન કરો ને અમે પોતે ઘનશ્યામ મહારાજ, લ્યો કરો દર્શન. ત્યારે માડીના હૃદયમાં આનંદનો પાર ન રહ્યો. માડીએ ઘનશ્યામ મહારાજના ઓવારણા લીધા, બે હાથ જોડીને નિતરતા નેત્રે મહારાજના દર્શન કરતા રહ્યા. થોડી વારમાં ઘનશ્યામ પ્રભુ ફરી પોતાની મૂર્તિમાં લીન થઈ ગયા. પ્રિય દર્શકો, આમ છપૈયાના ઘનશ્યામ મહારાજ આજ સત્સંગમાં હાજરા હજુર છે. આજ પણ આવા અનેકાનેક પરચાઓ થાય છે. આપણા જીવનકાળમાં એકવાર જરૂર આ દિવ્ય પ્રતાપી ઘનશ્યામ મહારાજના દર્શન કરવા જવું જ જોઈએ. એ જ સર્વને ભાવથી જય સ્વામિનારાયણ.